અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં આવેલ ડિટોક્સ ઇન્ડિયા કંપનીમાં બ્લાસ્ટ થતા ચાર કામદારોના મોત નીપજ્યા હતા વેલ્ડિંગની કામગીરી દરમિયાન પ્રચંડ સાથે થયો હતો જેના કારણે આ દુર્ઘટના સર્જાઈ હતી ત્યારે ભરૂચના સાંસદ મનસુખ વસાવા કંપનીની મુલાકાતે પહોંચ્યા હતા તેમની સાથે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ સહિતના આગેવાનો પણ જોડાયા હતા કંપનીમાં બનેલી બ્લાસ્ટની ઘટના અંગે તેઓએ કંપની સત્તાધીશો પાસે માહિતી મેળવી હતી અને ભવિષ્યમાં આવી ઘટના ન બની

વળતર મામલે લાંબી લડત ચલાવી હતી ત્યારબાદ આજ રોજ મનસુખ વસાવા પણ કંપનીની મુલાકાતે પહોંચ્યા હતા મનસુખ વસાવાએ ચેતર વસાવાનું નામ લીધા વગર આડકતરી રીતે આક્ષેપ કર્યા હતા કે કેટલાક લોકો આવી ઘટનાને પણ રાજકીય રંગ અપનાવવાના પ્રયાસ કરે છે તે ખોટું છે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ અંગે જણાવ્યું હતું કે કંપની સિત્તાધીશો દ્વારા મૃતકોના પરિવારજનોને રૂપિયા ત્રીસ ત્રીસ લાખનું વળતર આપવાની જાહેરાત કરવામાં આવી છે જો કે અસરગ્રસ્તોને હજુ પણ વધુ લાભો મળે તેવા પ્રયત્નો કરવામાં આવશે અને ભવિષ્યમાં આવી ઘટના ન બને તે માટેની સૂચના આપવામાં આવી છે वो जो गोल बराबर मैच नहीं हो रहा था तो उसने कुछ हथोड़ा वथोड़ा मारा होगा जो हथोड़ा मारते हैं तो कुछ पार्क होता है तो उसी टाइम पे

અંકલેશ્વર જીઆઈડીસી માં ટેટોક્સ કંપનીમાં થોડા દિવસ પહેલા જે અકસ્માત થયો છે જેના કારણે ચાર લોકોના મૃત્યુ થયા છે આજે અમારા લોકસભાના સાંસદ મનસુખભાઈ વસાવા અંકલેશ્વરના એમએલએ ઈશ્વરભાઈ પટેલ જીપીસીબીના અધિકારીઓ જીઆઈડીસીના અધિકારીઓ પોલીસ અધિકારીઓ અને કંપનીના કરતાઓની હાજરીમાં પત્રકારો અને મીડિયાની હાજરીમાં આ સ્થાનની મુલાકાત લઈને તમામ પ્રકારના બનાવની વ્યાપક ચર્ચા કરીને કંપની દ્વારા લેવાયેલા પગલાં અને ભવિષ્યમાં ઘટના ન બને એના માટે સીઆઈડીસી અને જીપીસીબીએ કંપનીને શું ઇન્સ્ટ્રક્શન આપી છે ક્લોઝર આપતા પહેલાં આ બધી જ વિગતો જાણીને કંપનીના સંચાલકો સાથે ચર્ચા થઈ છે જે લોકોના મૃત્યુ થયા છે એ પરિવાર સાથે કંપની સંચાલકો અને કોન્ટ્રાક્ટર સંપૂર્ણ સહાયતાના મૂળમાં એને કેવી રીતે વધુમાં વધુ મદદ કરી શકાય એ હેતુ અને એ પણ આગ્રહ રાખવામાં આવ્યો છે કંપનીએ ત્રીસ લાખ રૂપિયાની સહાયની જાહેરાત કરી છે આ સિવાય કંપનીના જે રેગ્યુલેશન રૂલ્સ છે એ પ્રમાણે આ પરિવારોને આનાથી પણ વધારે રકમ મળે એ પ્રકારની એમણે ખાતરી આપવામાં આવી છે તપાસ જીપીસીબી કરી રહી છે આગળની જે ડિટેલ છે એ જીપીસીબીના અધિકારીઓ પાસેથી જાણીશું અને ભવિષ્યમાં આ પ્રકારની ઘટના ન બને એ માટે કંપનીના અત્યારે જે હાજર છે એમની સાથે પણ અપેક્ષા રાખવામાં આવી છે જે મૂળ માલિક છે કંપનીના એમની સાથે પણ આ પ્રકારે અમારા સંસદ સભ્યના નેતૃત્વમાં આ અપેક્ષા રાખીશું કે ભવિષ્યમાં ઉદ્યોગ પણ ચાલે લોકોને રોજગારી પણ મળે અને આવી કોઈ કમનસીબ ઘટના ન બને એના માટે કંપનીએ જે પ્રિકોશન લેવાના હોય એ પ્રિકોશન લઈને આ વિસ્તારમાં પોતાનું કામકાજ શરૂ કરી શકે એ દિશામાં આ જે આખી ઇન્વેસ્ટિગેશન છે એ પૂરું થાય અને પરિવારોને સંપૂર્ણ મદદ મળી જાય એટલા માટે આજે અહીંયા ઉપસ્થિત રહીને અમે બધા લોકોએ તપાસ કરીશું ભરૂચ જિલ્લામાં ખૂબ મોટા ઉદ્યોગો આવ્યા છે એશિયામાં સૌથી મોટી જીઆઈડી છે અંકલેશ્વરમાં પણ છે આ ડેટોક્સ કંપનીમાં જે થોડા દિવસ પહેલા જે ઘટના ઘટી જે બ્લાસ્ટ છે એમાં ચાર લોકોના જે મૃત્યુ થયા છે એના માટે અમે પણ ખૂબ જ દુઃખની લાગણી અનુભવી છે અમારે પણ ઈચ્છા છે કે તાત્કાલિક પહોંચવું પણ દિલ્હીમાં અમારે કાર્યક્રમ હતો અમારા ધારાસભ્યશ્રીઓ પણ બધા ત્યાં હતા પણ અમે જિલ્લા વહીવટી તંત્ર કલેક્ટર થી માંડીને બધા જ લોકોનો સંપર્ક કરીને તાત્કાલિક જે પણ મદદરૂપ થવું હોય જે સહાય કરવી હોય અથવા તો જે તટસ્થ ઇન્કવાયરી થવી જોઈએ કોઈ પણ જાતનો બાંધછોડ ન થાય તપાસમાં એના માટે અમે કલેક્ટર ને બીજા બધા જ અધિકારી પોલીસ વિભાગને પણ અમે જાણ કરી હતી દુઃખની ખૂબ જ લાગણી અમને પણ છે એક પરિવાર જે ચાર પરિવાર છે એમના પર જે દુઃખ આપ આવી પડ્યું છે એ ખરેખર અસહનીય છે છતાં પણ સરકાર અને અમે જે લોકો આ વિસ્તારના આગેવાનો ધારાસભ્યશ્રીઓ બીજા ચૂંટાયેલા પ્રતિનિધિ આ વિસ્તારના આગેવાનો સતત આ બધા જ જે ભોગ બનેલા પરિવારના સંપર્કમાં છે સરકારે સ્પષ્ટ કહી દીધું છે અને કોઈ પણ કંપની હોય તો આવા ભોગ બનનારા લોકોને એનું યોગ્ય વર્તણ મળવું જોઈએ આના ચારે ચાર પરિવારને ત્રીસ ત્રીસ લાખ રૂપિયાની કંપનીએ જાહેરાત કરી છે અને બાકીની જે વીમા કે અન્ય રીતના પણ જે સહાય થશે આવનારા દિવસોમાં ચારે ચાર પરિવારને વર્તમાનની અંદર બધી જ રીતના કંપની અને સરકારી તંત્ર એના પડખે છે ભરૂચ જિલ્લામાં આવી કોઈ પણ ઘટના ઘટે એ અમને બધાને દુઃખ થાય છે પરંતુ એના માટે પણ આવી ઘટના ભવિષ્ય ન ઘટે એમે એના માટે રાજ્ય સરકારને ભારત સરકારનું પણ ધ્યાન દોર્યું છે એ કે ખૂબ મોટા ઇન્ડસ્ટ્રીઝ હોવાના કારણે આવી ઘટના અવારનવાર ઘટતી હોય છે પાનોલીમાં પણ ગઈકાલે એક કંપનીમાં ગેસ ઘડતરને લઈને એક ડેઢેપાડાનો યુવાન એમાં મરી ગયો છે જ્યારે આવી ઘટના ઘટતી હોય તો સ્વાભાવિક છે કે ભવિષ્યમાં આવી કોઈ પણ પ્રકારની ઘટના ન ઘટે એના માટે જે આની સાથે જોડાયેલા જીપીસીપી ના જે પણ કોઈક અધિકારી હોય કે અથવા પોલીસ તંત્ર હોય એમાં કોઈ પણ પ્રકારનું બાંધછોડ ન કરે જે તટસ્થ તપાત કરી અને સત્યતા બહાર લાવે અને આવી ભવિષ્યમાં ફરી ઘટના ન ઘટે એના માટે અમે એને સાવધાન કરીએ છીએ અને કેટલાક લોકો અહીંયા રાજકીય મુદ્દો બનાવવાના પ્રયાસ કરે છે તો મહેરબાની કરીને આવી ઘટના ઘટતી હોય છે એમાં રાજકીય મુદ્દો કોઈ ના બનાવે આ એક માનવતા સાથે જોડાયેલો મુદ્દો છે આમાં મદદરૂપ થવાનો હોય અને ભવિષ્યમાં આવી ઘટના ન ઘટે એના માટે જે યોગ્ય સૂચનો હોય તો ત્યાં જવાબદાર લોકોનું ધ્યાન દોરવું જોઈએ આ ઇન્ડસ્ટ્રીઝ આ વિસ્તારની અંદર ચલા ચાલવી એ પણ તેટલું જરૂરી છે હજારો લોકોને રોજગારી મળી રહી છે છતાં પણ કોઈ પણ ઇન્ડસ્ટ્રી તરફથી ક્યાંક ને ક્યાંક બેદરકારી રહેતી હોય તો એ બેદરકારી દૂર કરવાની તંત્રની જવાબદારી છે સરકારની અમારી જવાબદારી છે અને બિલકુલ વિશ્વાસ સાથે કહીએ છીએ કે આવું કોઈ પણ પ્રકારની ક્ષતિ હશે કે કોઈ નાની મોટી બેદરકારી દાખવનારા ઇન્ડસ્ટ્રીની સામે કે કોઈ પણ એકમની સામે આવનારા દિવસોમાં તટસ્થ તપાસ થશે ને એની સામે કાયદેસરની કાર્યવાહી થશે